પણ એનો ઈ દીકરો મોટો થાય ને વડીલો, એટલે મા બાપની ઈચ્છા પૂરી નથી કરતો. અરે બહુ નડે ને તો તરત જ વૃદ્ધાશ્રમ ગોતે. ફોન આવે કે મારા મધરને મૂકવા આવવા છે હો. આ જે વધારે ભણે ગણેલા દીકરા છે ને, એને મા બાપની લાગણી ન સમજાય. પણ એને ઈ નથી ખબર કે તને જો જન્મતા વેત અનાથ આશ્રમમાં મૂકી આવ્યા હોત ને, તો એને આ શબ્દો ન સાંભળવા પડ્યા હોત. આખી જિંદગી પેટે પાટા બાંધીને આખી એની જીદ પૂરી કરી, એનો ઈ દીકરો વૃદ્ધાશ્રમમાં એની માંગ પૂરી નથી કરતો, ત્યારે મારો પુનિત મહારાજ શું કહે છે? ઓ મોટા કરી મન ભાવથી જીદો બધી પૂરી કરી.
જીદો બધી પૂરી કરી, જીદો બધી પૂરી.